બહુ સારી રીતે કલેક્ટર સાહેબે અમને સાંભળ્યા. પીડબ્લ્યુડીના ઓફિસર સાહેબ સાથે હતા, પટેલ સાહેબ, બેન હતા, પ્રાંત સાહેબ ચાંદનીબેન પરમાર, બધાએ સાથે મિટિંગ કરીને અમને બહુ સારી રીતે સાંભળ્યા. પણ સરકારમાંથી જે ગાઈડલાઈન આવી છે, જેને એસઓપી કહેવાય, એસઓપી કહેવાય, એ એસઓપીના જે નિયમ છે એની અંદર અમારા ત્રણ કે ચાર મુદ્દા હતા જે અમે કોઈ સંજોગોમાં પૂરા નથી કરી શકીએ એમ, કારણ કે એ પરમેનન્ટ પાર્કના નિયમ છે અને એ મેળા માટે પણ આવ્યા, એટલે એ મેળામાં અમે પૂરા નથી કરી શકીએ એમ. ખાલી રાજકોટ માટે નહીં પણ ગુજરાતમાં કોઈ પણ એમ્યુઝમેન્ટ પાર્ક, એમ્યુઝમેન્ટવાળા જેને ચકડોળનો ધંધો છે એ આ નિયમોને ફોલો કરી શકે એમ નથી કોઈ પણ સંજોગોમાં. સોલ્ટ રિપોર્ટ છે એક, પછી એક ફાઉન્ડેશન છે અને એનડીટી રિપોર્ટ છે. તો અમે સરકારમાં માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ ગૃહમંત્રી સાહેબને એવી મીડિયાના માધ્યમથી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ કરશું કે આની અંદર હજારો અને લાખો માણસોની રોજીરોટીનો સવાલ છે. ગુજરાતની અંદર જ સામાન્ય ન ગણો તો પચાસથી સાઠ હજાર માણસોને રોજીરોટી આની અંદર મળે છે. તો અમે એવી રજૂઆત કરશું મીડિયાના માધ્યમથી કે સાહેબ, વહેલામાં વહેલી તકે અત્યારે આ ધાર્મિક તહેવારો હોય, મનોરંજન મેળા હોય, તો એસઓપીમાં ચેન્જિંગ કરીને સરકારની ગાઈડલાઈન મુજબ અમને નિયમોની અંદર હળવાશ કરીને મેળાની પરમિશન મળી જાય એ માટેની મીડિયાના માધ્યમથી અમે માંગણી કરશું.